આજ રોજ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે પાદરા કોર્ટમાં સ્વતંત્રતાની દિવસની ઉજવણી કરવામાં આવેલ હોય, તેમાં પાદરા કોર્ટના સિનિયર સિવિલ જજ સાહેબ શ્રી પાંડે સાહેબ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી મંસૂરી સાહેબ, ભટ્ટ સાહેબ તેમજ પાદરા કોર્ટના વકીલ મિત્રો, પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિ, તમામ વકીલ મિત્રો, કોર્ટ સ્ટાફ સર્વ હાજર રહ્યા હતા. અને લગભગ કેટલા ટાઈમથી અમે લગભગ ઘણા વર્ષોથી કોર્ટમાં રાષ્ટ્રીય તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. એ અમારી રાષ્ટ્રીય જે કે ભાવના કહો અને ભારત વિશેનું એક મહત્ત્વ.
શુભેચ્છાઓ પાઠવું.
અને આજરોજ પાદરા બાર એસોસિએશન 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે આપ સર્વને શુભકામનાઓ પાઠવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ. બેસ.